નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી જિલ્લાના 132 જેટલા અલગ અલગ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચની કચેરી ખાતે ભેગા કરી જિલ્લા પોલીસ વડા દ્વારા શાનમાં સમજાવવામાં આવ્યા હતા. જેમાં ગુનેગારો જો ન સુધરે તો તેમને કાયદાકીય કાર્યવાહી કરી જેલમાં મોકલવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દારૂ, જુગાર, મારામારી, ખંડણી, વ્યાજખોરી જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલા 132 જેટલા મહિલા પુરુષ આરોપી કે જેઓ સમાજ માટે ખતરારૂપ છે, તેવા તમામને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની કચેરી ખાતે ભેગા કરવામાં આવ્યા હતા. સાથે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા ગુનાખોરી છોડો કા ગુજરાત છોડો જેવું સૂત્ર તેમના જીવનમાં અપનાવવા હાકલ કરી છે. રાજ્યના નાગરિકો માટે ભયરૂપ બનેલા આવા ગુનેગારોને સુધારવા માટે પોલીસે એક તક આપી છે. આવા આરોપીઓ જો ન સુધરે તો તેમના માટે કાયદાકીય પગલાં લઈ જેલમાં મોકલવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પોલીસે આરોપીઓને એકઠા કરી અને તેમને કાનની બૂટ પકડાવી અને બેઠક બેઠક કરાવી અને તે સમયે તો જાણે એવા દ્રશ્ય સર્જાયા હતા કે કોઈ શિક્ષક શાળાના વિદ્યાર્થીઓને સુધારી રહ્યા હોય. જોકે ખરેખરમાં પોલીસ પણ એ જેવું ઈચ્છી રહ્યા છે કે આરોપીઓ સુધરી જાય અને નવેસરથી પોતાના જીવનની શરૂઆત કરે. આજ માટે પોલીસ દ્વારા તમામ આરોપીઓને સુધરી જવા માટે અપીલ કરવામાં આવી છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.
આજે નવસારી જિલ્લાના કુલ 132 આરોપી, જેમાં કે 22 જેટલા એનડીપીએસના આરોપી છે, 100 જેવા પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર છે અને 10 જેવા લિસ્ટેડ જુગારીઓ છે. તે તમામ 132 લોકોની એલસીબી ઓફિસ ખાતે પરેડ રાખવામાં આવી હતી. તે તમામ 132 આરોપીઓ ની સાથે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાને કાયદાની અંદર રહેવા બાબતમાં સમજ પણ કરવામાં આવી હતી. આ ગુનેગારો ખિલાફ ચાલતી પોલીસની ઝુંબેશના ભાગરૂપે એ તમામ ગુનેગારોની ઉપર પોલીસની નજર છે. એ તમામની એક્ટિવિટીઝ પોલીસ અત્યારે મોનિટર કરી રહી છે અને કોઈપણ ગેરકાયદેસર એક્ટિવિટીની અંદર હોતા એમની જાણકારી પોલીસે મળતા તાત્કાલિક એ બધા આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી અને કડકથી કડક પગલાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરવામાં આવશે. અત્યારે સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અમારા જૂના કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની અંદર નવા સંશોધન કરવામાં આવ્યા છે અને જૂના કાયદાની અંદર જો લૂપ હોલ્સ હતા, જેમનું કોર્ટની અંદર ફાયદો ઉઠાવીને ઘણી વખત આ ગુનેગારો ગુના કરવામાં સક્ષમ રહીને અને કોર્ટથી છૂટી જતા હતા. હવે નવા કાયદાની અંદર જ્યારે મેન્ડેટરી વિડીયો રેકોર્ડિંગનું પ્રોવિઝન આવ્યું છે, તો અમારે પોલીસ ડિપાર્ટમેન્ટને એવી ઉમ્મીદ છે કે એવી રીતેના વારંવાર ગુના કરવાવાળા આરોપીઓ ઉપર અમે એ લોકો અંકુશ લગાવી શકશું. અને આ લોકો માટે જો મેસેજ છે તે ક્લિયર છે કે ગુનેગાર યા તો ગુના કરવાનું છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો, કે આ ધરતી ઉપર ગુનેગારો માટે કોઈ પણ જગ્યા નથી. અને એ ગુના આચરતા અગર ધ્યાન પર આવશે તો પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદાની જોગવાઈ હેઠળ તમામ પોતાના સત્તાઓનો ઇસ્તેમાલ કરીને આ લોકો ખિલાફ કાયદાકીય તમામ પગલાઓ ભરશે.